નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. બાવળા તાલુકાના ગાંગડ ખાતે ભવનભાઈ ભૂપતભાઈ મકવાણા પગી છેલ્લા 2 દિવસથી ઉપવાસ પર. ગાંગડ ગામમાં દારૂ બેફામ વેચાતા ઉગ્ર વિરોધ કર્યો છે. બગોદરા પોલીસ સ્ટેશનમાં 4-5 અરજીઓ કરી હોવા છતાં બગોદરા પોલીસ એક્શન લેતી નથી. ભવનભાઈ અને ગામના લોકો સતત લડત આપી રહ્યા છે, પણ તંત્ર આગળ લાચાર બની ગયા છે. ગાંગડ ગામમાં 7થી 8 જગ્યાએ દેશી તથા વિદેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે તેમ ગાંગડ ગામના ભવનભાઈ ભૂપતભાઈ મકવાણાએ જણાવ્યું હતું. સાથે સાથે એમ પણ જણાવવામાં આવ્યું હતું કે બગોદરા પોલીસ બુટલેગરોને ડામવાને બદલે અમને ધમકાવે છે અને ગાળો બોલે છે. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.
3 દિવસથી ઉપવાસ ચાલુ છે. જ્યાં લગીને ગાંગડ ગામમાં દારૂ નહીં બંધ થાય અને સ્કૂલની પાછળ દારૂ જ્યાં લગીને ગાંગડ ગામમાં નહીં બંધ થાય, સ્કૂલની પાછળ ઉતરે છે દારૂ, ત્યાં લગીને હું ઉપવાસ પર રહીશ.
તમામ અડ્ડાઓ.
તમામ અડ્ડાઓ બંધ થવા જોઈએ ગાંગડમાં. નકર ભૂપતભાઈ મકવાણા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ, ગામ ગાંગડ. કે મેં આજે બગોદરા સ્ટેશન મેં અરજીઓ આપેલી ઉપર ડીએસપી, ડીએસપી, તો પણ મારી અરજીઓનું કોઈ અમલમાં આવ્યો નથી. તો આ બુટલેગરો દ્વારા મારી પર 2 હુમલા કરાવવામાં આવ્યા. મારા કાકાના છોકરાને માર્યો. તો દારૂ વિરોધ કરવા જઈએ તો લોકો અમને જાનથી મારી નાખવાની ધમકીઓ દે છે. એના મારી કે વીડિયા છે, જે દારૂ ઉતારવાના મારી કે તમામ વીડિયા છે, ઉતારા છે, પીવો છે.
બેઠો છો?
આજે મારા ત્રીજો દિવસ છે.
શાના કારણે ઉપવાસ ઉપર બેઠા?
દારૂ જે પોલીસ અમને અહીં આવે છે તો અમને ગાળવી દે છે. પરમ દિવસ પોલીસ આવી હતી કે નિવેદન લખાઈ જાઓ તમે આવી કોર્ટમાં આવી, પણ અમારું કોઈ સાંભળતા નથી. તમે નથી અમારા ઉપર એસપી ડીએસપીથી અમે જે અરજીઓ કરી છે એ નિવેદન લખતા નથી, ઉલટા અમને એને ગાળ્યો દે છે.
પોલીસ ગાળ્યું દે?
હા, પોલીસ ગાળ્યો દે છે.
કયું પોલીસ સ્ટેશન લાગે?
Bagodara.
Bagodara police station.
હા, તો અમને કોઈ ન્યાય આપવા ન્યાય છે નહીં, બરોબર? એટલે માટે ઉપવાસ પર ઉતર્યો છે. આ ત્રીજો દિવસ છે.
સમાજના લોકો કોઈ સાથ આપતા નથી?
સમાજના લોકો કોઈ સાથ આપે પણ કોઈ નથી આપતો સાથ.
બીવો છે.
બીવો છે. આમાં મારી પર હુમલા કરાયા આ બુટલેગરો દ્વારા.
બુટલેગરો દ્વારા? બુટલેગરનું નામ?
કમલેશ વિક્રમ.
એમને તમારી પર?
હા, મારી પર, મારી છોડી પર, મારી પર અને મારા કાકાના છોકરા પર હુમલો કર્યો માર્યો છે. હમણાં.